ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ મજામાં હે. તો આજ છે રાંધણ છઠ, તો બધાયની રાંધણ છઠની હાર્દિક શુભકામના. અને બસ બધાયને ઘેર મીઠાઈના બકડિયા મુકાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે બધાયની બસ આનંદથી હાથમું કરે ને મેરા કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ આપણી. કે જો હું પણ રાંધવાની તૈયારીઓ કરા સાઈડ છે એટલી. મેં કાલે શક્કરપારા કરી લીધા હતા ને એવા જ રાંધણ છઠ છે તો હું કા હાલો હું કા ભેગા ગાંઠિયા ને થેપલા ને સેવડો ને એ બધું કરલા. તો એ અઘડી તમને કંઈ દેખાડતી નથી કે હું એકલી હે એટલે મારે રાંધવામાં બધું એકલીનો મેળ વીડિયો શૂટિંગનો નહીં આવે. એટલે આખું કમ્પ્લીટ રંધાઈ જાય તાર તમને હું વીડિયો કોલમાં બતાડી દે કે મેં આ રાંધ્યું ઈ. તો બધું જો સામાન લેવે અને બધું કમ્પ્લીટ કરી લીધું, તો એવું મારે હેને રાંધવું. તો મેં કહ્યું હાલો થોડોક વીડિયો હું ઉતારી લઈએ અને બધાયની આપણે રાંધણ છઠની હાર્દિક શુભકામના દઈ દઈએ. પછી આગળ આગળ આપણે વીડિયો બનાવીએ. આ તો હાથમું જેવું પહેલાં એવું કંઈ હતું નહીં, પણ હવે તો આય પણ હાથમું ધમધોકાટ બનાવ્યું થઈ ગયું કે અમારે આ મેરોય થાય અને બીજા નંબરમાં કે અમારે ઓલુંય થાય, મેરોય થાય. મને કે મારો હાથ અડે ગયો તો બંધ થઈ ગયો. મેરોય થાય અને બધા મહેમાની આવે એટલી મજા આવે. તો ખાવું પીવું ને એ બધા બેસીએ ને એન્જોય કરીએ તો એકદમ મજા આવે. અને જો આવો કંઈક તડકો હે એકદમ, વાગ્યા અટાણે 10. હું ચોકડી ઉઠી અને નાસ્તો પાણી કર્યા ને નાસ્તો પાણી કરે ને એ જો ફ્રી હે તો મેં કહ્યું હાલો એ રાંધેલા ને પછી બીજું બધું હું કાં કરાવું કા. એટલે હું હે ઘરમાં બધું કમ્પ્લીટ થઈ ગયું અને એ બસ રાંધવાનું હે. તો રાંધે ને પછી આગળ આગળ પાછું તમને મળીએ. અને હું ફટાફટ રાંધેલા, નકર મોડું થઈ જાય. તો જો અટાણે વાગ્યા 2, અઘડી હે ને રાંધેનું પરવારી. સવારની તારની હું રાંધતી હતી ને તે રાંધતી હતી, એનો તો કોઈ વીડિયો બનાવ્યો નથી કે એકલી ઉતી ને પછી રાંધવું કે વીડિયો બનાવવો એટલે વીડિયો ન બનાવ્યો. અને એ રાંધીને બધું કમ્પ્લીટ કરી લીધું ને આપણે ડબરા ભરી લીધા. તો હાલો એ તમને બતાડા કે કામ કામ રાંધ્યું ઈ. તો રાંધીને બધું કમ્પ્લીટ થઈ ગયું. એવું બસ હંજવાર્યું ને પોતા ને એ જ બાકી હે. પોતું તો પાછું હાંજી કરવું જ હે, પણ હંજવારી ઓગળી કાઢી નાખા તો એ બધું થઈ જાય. અને પછી હાંજી ચૂલો ઠારવાનો રીએ. એટલે હું કોટાણમાં તો બધું કામ કરલા. તો હાલો કાચ કામ કામ રાંધ્યું ને એ તમને બતાડે દા.
તો ચાલો આપણે કામ કામ રાંધ્યું એ તમને બતાડીએ કે જો આમાં આપણે આ શક્કરપારા કર્યા અને આમાં હે ગાંઠિયા, પછી આમાં હે પૂડિયું તીખિયું, કે અમારે કોઈ મીઠી પૂડિયું ખાય ને એટલે આમાં તીખી પૂડિયું હે અને આમાં હે સેવડો. તો આપણે એટલી વસ્તુ જો રાંધી તમને બધી દેખાડી દઈએ કે આપણે એટલી વસ્તુ રાંધીને ડબરા ભરીને કમ્પ્લીટ કરી દીધા. તો આ જો આમાં બેમાં શક્કરપારા નાખ્યા, પછી આમાં બધાયમાં પૂડિયું હે, પછી આમાં સેવડો હે. કે ડબલાના ઢાંકણા બંધ કરી દીધા, નકર પછી હવાઈ જાય, પોસ્યું પડે જાય, એટલે ખાવાની મજા ન આવે, એટલે બધાય જો ભીડે દીધા. ને આવું એટલું બધું આપણે રાંધ્યું. આ કંઈ તૈયાર જડે નહીં ને આપણો કંઈ સામાન જડે નહીં, એટલે પછી ઘેર જો આવું બધું કર્યું. અને હવે એક ખાલી હંજવારી હે તો એ કરેલા અને બસ પછી નાહી ધોવે ને પછી કંઈ કામ હે નહીં, પછી નિરાંત. પછી વારે પાછું હાંજનું સુલાની કરવાની રહે. ના આ તો કંઈ એવું પરબ જેવું હોય નહીં, પણ આ તો બધા મહેમાની આજે આવવાના હે બધાય. તો જો આ કોર બધા બારોબાર બેઠા, સિટી મોલનો નજારો. ને આપણી હે ને હાંજે મહેમાન આવવાના હે, એટલે ઝટઝટ પરવારે જઈએ, બધું રાંધીને કમ્પ્લીટ થઈ ગયું. એ બસ થોડું કામ હે એ પતાવી લઈએ ને તો હાંજે મહેમાન આવે તો પછી પાછું રાંધવાનું રહે, પછી કંઈ ઉપાધિ નહીં. ને જેટલું બનીએ એટલો વિડીયાની કોશિશ કરી. એમાં કેટલા જણા વિડીયામાં કણખર તો બધા આવી છે જ વિડીયામાં, કે વારે ફેરે આવે એટલે વાંધો નહીં આવે, એટલે બનીએ એટલો વિડીયો ઉતાર્યું. અને બધા આવીએ એ હેઠ કામીથી છૂટે ને 6-7 વાગ્યા ટુકડા બધા આવીએ, કે વહેલા ન આવે હવે એ બધાની કામ હોય એટલે બધા કામી જાય ને કામીથી આવે ને ઘેર જે નાહી ધોવે ને પસીનાથી નીકળીએ, એટલે મોડા મોડા આવીએ. બધાને ફોન આવ્યો તો કે મેં આવ્યું, પણ સાંજે મોડા મોડા આવ્યું તો જો કેટલાક જણા આવે, પછી કોઈ રજા નહીં હોય ને ન આવે તો વાત અલગ હે, બાકી નકર પછી સાંજે તમને વિડીયામાં બતાડી કે કેટલા જણા હે. તો સાંજનું પાછું કામ આપણે ખાવાનો પ્રોગ્રામ કરીએ એ પણ તમને બતાડ્યું કે કામ હે. ને હું જાણતાર કહેતી હોય કે હું જો દહીંના ડબલા બધા હોય ને એ વિસરીને ભેગા કરીને મૂકી દઉં, એટલે આવું કંઈક હોય ને તાર આપણે કાંઈ આવે કે આ તો ડબરા કે આ તે એવું કંઈ હોય નહીં તો આપણી વસ્તુ કેવામાં ભરીએ. એટલે વારે ફેરે હું આ દહીંના ડબલા અમારે અઠવાડિયે બે દહીંના ડબલા 3-3 કિલોના ખાલી થાય ને એ હું ભેગા કરે અને મૂકી દઉં. એટલે આવી રીતે ગમે એ વસ્તુ રાંધીએ ને આપણે તારીમાં ભરવા થાય, ત્યાર પછી કંઈ બીજામાં ભરવું નહીં ને એવું ન ઓલું કરવું, એટલે આ ડબલામાં ભરે અને મૂકી દા. તો હાલો એ વીણી એવો ગોઠવે દા અને પછી સાય કરેલા. હાંજી પછી ઉતા મારી અળિયા તબડી ન રહીએ એટલે સાહી કરલા. સાય કરીને ફ્રીજમાં મૂકી દે તો હાંજી પછી શાક ને રોટલી ની જ કરવાની રહે. ને આજ બીજું કંઈ નવીનમાં તો રાંધવાનું થાય નહીં, કે આપણે બધે નવી તો આજ બધું નવું નવું રાંધ્યું હોય જ. નકર તો પાઉંભાજી ને ભજીયા ને આન તેન કંઈક કરીએ, પણ આજ તો આપણે પૂરીયું ને શક્કરપારા ને ગાંઠિયા ને સેવડો ને છે, એટલે આજ કંઈ નવીન રાંધવા પૂરતું હે નહીં. આ ને શાક ને રોટલી ને ચા ને એ બધું આપણે ખાઈ લીધું. હવારીથી પછી પાછો કંઈ વીડિયો કરવાની રીત નથી આવી. ને જો અટાણે તડકાના માણસ એકદમ આમાં અડાવરા થાય. તો હાલો વરે પાછા આપણે મળ્યા થોડીક વાર ખમેન. અને વાગ્યા 7 અને છેલ્લે છેલ્લે જો એમ હે ને આમાં સોરાનું કોરું મોરું હિયાક કરી નાખ્યું. ને હજે ડુંગળી બટેટાનું કરવું, મહેમાન આવે તી. ને આમાં રવાના લોટની પાક મૂકીને ઢેફલી કરી. હજે કરે લીધી અને પાડવાની બાકી છે. જરાક એક ની એવી અઘડી મેં ખાધી તો ખાંડ વધારે થઈ, પણ અસલ થઈ મસ્તીની. તો હું કહું, આ તો આપણી લાડવાની હું તો કંઈ હોય નહીં, પેડા ને લાડવા ને ન થાય. ને વારે ફેરે મુંથાર કરીએ તો મેં હાલો આજ ફેરે હું કહે ને રવાના લોટની હે ને પાક મૂકીને ઢેફલી કરા. તો આજ ફેરે પછી રવાના લોટની ઢેફલી કરી, એ અઘડી જો કરી દીધી. ને હેવ એના ડુંગળી બટેટાની શાક નાખી દા. ને પછી લોટ બાંધેલા. પછી જ્યારે આવીએ ને ત્યારે રોટલી જ ઘડવાની હે. જો લે, એટલે ડેટકા જેવી મોટર જાય હતી. હા, જા ડેટકા જેવી. તો એ એટલું કરેલા ને તો પછી ઓલા આવે ને તો તાર સીધી રોટલી જ કરવાની રહી હે. ત્યાં સુધી એવું કંઈ કામ ને ડેટકા જેવી આવે. હા, આજ સાઈડ તો હાલો તમને જરાક દેખાણા ઢુકડેથી ફોની મારતા ઓલે હતા. જો તો એ કેટલી ભગાડે. હા, ડેટકું એટલે ડેટકા જેવી જ છે. જોવો જઈને. છોકરીયું બે હે, છોકરીયું આ કે આવી. જોઈ છોકરી ઉતરી. લીવર દે ને તો આપણી તે થાય કે અઘડી હે ને, આ કાંકની કાંક પૂગીએ તો તે પાછી ધીરી પડે ને કંટ્રોલ કરી દે જોતા. તો એવું હે ને જો આપણે સાહી કરી લીધી. આ સાહીના ડબલા ઈ ભરે કરીને મૂકી દીધા ભરે ને. હેઠા દહીંના ડબલા હે ને ઉપર સાહીના ડબલા હે, તો સાહી કરી લીધી ને એ બસ હાલો હું ડુંગળી બટેટાની શાક કરી લા, પછી લોટ બાંધતા ને પછી રોટલીઓ કરવાની દે. તો મસ્ત મજાની ઢેફલી થઈ. તમે પાક મૂકેલ ને રવાના લોટની ઢેફલી કરજો, બહુ મસ્ત થાય. કોઈ કરતા હોય તો કોમેન્ટ કરજો. મેં તો બીજી ત્રીજી ફેર જ કરી.
નકર તો અમે વધારે પૂરતા લાડવા ને મૂંથા ને એવું જ કરીએ ને વધારે વાં ઇન્ડિયા તો બધું તૈયાર લેતા, પણ આ તો કંઈ નીમરે. તો હાલો, મહેમાન આવે હાથમું કરવા અમારે ઘેર, તો એન્જોય કરીએ ને તમને આગળ આગળ બતાડીએ. ને મોંઘેરા મહેમાન આવે, આપણે મોંઘેરા મહેમાનથી જ શરૂ કરીએ કે આવે તાને લક્ષક તો એની ડબલા ખાલી કરી દીધા. એ કે નેત ખાવું ને નેત. હા, તો એ આવી તાર ડબલામાં ઓલું કરે ને એક વાટકો હે ને ગવાર શાકનું દેખે ગઈ હતી, નથી કોઈની પાસે હટવા ન દીધો. હું કાકા આ પાસે રાખીને બેઠી પાઈ એ વાર થઈને કે કોઈ લીહે તો હું કામ ખાય. ને જો બસ આ કોર બધા ભાઈઓ હે ને વ્યારો કરવા બેઠા ને બહુ તો કંઈ આપણી જાજુ રાંધ્યું ને, પણ થોડું ઘણું રાંધ્યું કે ઇન્ડિયા જેટલું તો આપણા ત્યાં ન પુગાય. ના ના, બસ થોડુંક રાંધે અને બસ જો આજ આવ્યા તો મજા આવી ને સે આજ રાંધણ સેટ એટલે બધું અહીં આપણે તૈયાર કરી લીધું ને કહેવત છે ને એ ખોટી નથી કે જો આબરૂ હાસવે ને તો ભાઈઓ જ હાસવે, ભાઈઓ હાસવે. તો જો બધાય મારા ભાઈઓ હે તો એ બધાય આબરૂ હાસવવાના કરે ને આ હે ને.
આમાં આમ જોઈએ તો એક ઉથમો છે કોણ બેન?
હે?
કારણ કે હાથે માઠે અંદર બેન ભાઈ ને ઘેર જાય, આપણે ઉથમો બેન ને ઘેર ભાઈઓ આવ્યા.
100%. 100%, 100%. પણ એવું નહીં, એવું આપણે કંઈ રખાય નહીં. આપણી જ્યાં ટાઈમ મળીએ તારે અમે આવ્યું.
હા, એટલે આપણે હાથે પાછી પાછી રાખ્યું.
હા. કે આજ ફેરે આ બિનથી નહોતું પુગાય એટલે ભાઈઓ આવ્યા, પાછી વારે કારક એવું અહીંયા તાર બિન આવીએ.
પાકું પાકું.
એ તો કાં કે એવું હે.
બીન આવે એ અમારે ટાઈમ દેવી જોઈએ બીનો, પાછી બીન ન આવે તો અમને ન મેળ આવે.
બિન આવી 100% નો આવે કે એટલે.
અમે વાત જોઈને કઈ ભાઈ રોહિત બરાબર.
એટલે જો એમાં એવું છે કે હું અટાણેથી ચોખવટ કરી દા કે તમે બીજા મહિનામાં વિવાહ કરવા જાય તો વિવાહમાં ના નહીં પુગાય, પણ હું પાલટી આલે.
એટલે તમારે ટૂંકમાં ઇન્ડિયાનો નહીં, આપણે આનું વાત વ્યવહાર રાખો, ઇન્ડિયાનો ગોયરો કરો, હાલો.
હા, પાકું 100%. ના, ઇન્ડિયા રાખ્યો 100%. ઇન્ડિયા હું આવે ને તમે અટાણે વિવાહ નહીં પુગાય ને તો હું સાઈને આટો દઈ જાય તમારે ઘેર.
આટો મારવા ભલે ન હોય કે ન હોય,
નોય, હા, પણ બાકી અટાણે વિવાહમાં બીજી તારી એટલે બીજા મહિનામાં નહીં પુગાય મારાથી. એવું તમને મળતી કાં બાકી આ તા હે ને હું આવી હજી તા પાકું જ છે અને પાલટી લે.
મને થોડુંક દુઃખ થયું, આ પટેલ જોવો દે, મહેમાનો બેઠા.
ભાઈ, કહેવાય છે ને કે જો ઘરધણી મળતી ઊભું થાય એને ખેતો થાય. હું તો જો હવારની રાંધતી હતી, મને ખબર હતી કે મારા ભાઈઓ આવે એટલે હું હવાર રાંધતી હતી, પછી એને એવું તો કે જો હું નહીં ઊભો થાય તો બધા ખાધા રાખ્યા, પણ તમે
પાછું આ આજને આજ બધું પૂરું થઈ જાય.
પૂરું ના ના ભાઈ, પૂરું નહીં થાય. મુંજા જો મુંજા આપણે ડબરા ફ્રીજ ઉપર ભર્યા હોય, આપણે ફ્રીજ ઉપર ડબરા એટલા ભર્યા હોય, એ આપણે કીધેલ છે એટલે કઈ વાંધો હે નહીં.
તો અમારું ઘરધણીને એમ થયું હોય કે આ બધી ગાંઠિયા ને થેપલાને પૂરું કરી નાખે.
ના. ના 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 ના, એ તો એ ભલે ને કર્યા રાખે, હું હેતી આપણે એ કઈ મૂંઝાવાનું હે ને, આપણે એ ખાવાનું ખાવાનું છે. દેતા ગાંઠિયા
સામને પડી. જવા દે.
ખાજો આપણે.
ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ભાઈ.
સમજાતા ન કોઈ.
ભાવેશ, યાદ જોઈ તારે?
આવા મહેમાન હોય.
મારી વાત સાંભળ, એટલું બધું લીધું નથી.
હજે તા અમે જે બે હોઈએ જ કાં કે હજે તો અમારે ખાવાનું બાકી છે.
રોકાઈ જાય પછી.
નીતા, ઉની ઉની રોટલી દે દે મળી ગયો કા. ઉની ઉની રોટલી દે દે, હા.
પણ એણે ઉપાડો તો જો એટલો પણ.
આ બોલ.
સેજલ, હજે તો બધાય મારા ભાઈઓ ખાઈ લઈએ તો પછી આપણે ખાઈએ.
મારી વાત સાંભળ, તારા ભાઈ ખાય કે ન ખાય, બાનાને આઈની ભાષા ઠીક છે, બાનાને.
તારે આની ભાષા માં કોણ સમજીએ?
એ સમજે કે ન સમજે, તું સમજે ગઈ ને? એ કે તું સમજે ગઈ ને?
આવે તો આવે.
એ કે તું સમજે ગઈ ને, મારે કામ, એ કે મારે કામ, તારા ભાઈ ખાય કે ન ખાય, મારે તો મારું જોવાનું હોય ને.
આવીને લીધો હોય.
મારે
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.